વાડીનો લીલવો ચારો લીલવા
તો નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું તે બેન કેવું સરસ મજાનું ગીત ગાઈ રહ્યું છે અને આ બેનને આંખો નથી તો પણ કેવું ગીત ગાય છે. અને આ બેન એક ગરીબ ઘરમાંથી આવે છે મિત્રો. અને આ બેન કેવું ગીત ગાયું છે અને આ બેનનું સપનું છે કલાકાર બનવાનું મિત્રો. એટલે તમે આ વિડીયોને શેર જરૂર કરજો, જેથી મિત્રો આ બેનની જિંદગી સુધરે અને આ બેનને કલાકાર બનવાનું સપનું સાકાર થાય મિત્રો. અને આ બેન આંખોથી જોઈ શકતા નથી અને આ બેન બનાસકાંઠાના છે. અને મિત્રો, તમને આ ગીત કેવું લાગ્યું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આપણે ઘણા બધા લોકોને સપોર્ટ કરતા હોઈએ છીએ, પણ આવા લોકોને સપોર્ટ કરવો જેથી તેમનું ઘર ચલાવી શકે અને આપણે સાથે મળીને આ બેનને સપોર્ટ કરવાનો છે. એટલે તમે આ વિડીયોને આગળ જેટલો બને એટલો શેર જરૂર કરજો. અને આપણે વાત કરીએ તો હાલમાં આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ બેન કેવું સરસ મજાનું ગીત ગાઈ રહ્યા છે. તમે આવું ગીત કોઈ જગ્યા પર ના સાંભળ્યું હોય. અને મિત્રો, આ બેનનો વિડીયો તમને પૂરો બતાવીશ, એટલે તમે વિડીયો પૂરો જોજો, જેથી તમને જાણવા મળે આ બેન કેવું ગીત ગાઈ રહ્યા છે. અને તમે ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને આ બેન આગળ કેવું ગીત ગાય છે તે તમને આગળ વિડીયોમાં બતાવીશ, એટલે વિડીયો પૂરો જોજો. અને આપણે આ બેનને સાથે મળીને સપોર્ટ કરવાનો છે, એટલે તમે આ વિડીયોને આગળ શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો સૌપ્રથમ તમે આ બેનનો વિડીયો જોઈ લો, પછી કોમેન્ટ જરૂર કરજો તમને કેવું લાગ્યું આ બેનનું ગીત.
વાડીનો લીલવો ચારો, લીલવું લીલવું ભીલડી શેરડે કાલી ડાભમર. ચમકરી આવું વીરડા મારા, ચમકરી આવું વીરડા મારા, આદ બધા નહાની ડે કાલી ડાભમ. તળતું મેચું તુમડું મેલું તુમડે તો.